Surat સ્થિત મેનમેડ ટેક્સટાઇલ રિસર્ચ એસોસિએશન એટલે કે મંત્રામાં ગાર્મેન્ટ ટેકનોલોજીને લગતા કોર્સના સેન્ટરની શરૂઆત કરાઈ રહી છે, જેનું તારીખ તેરમીએ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ હસ્તે ઉદ્ઘાટન કરાશે. તે બાબતની આજે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. Surat સ્થિત મેનમેડ ટેક્સટાઇલ રિસર્ચ એસોસિએશન મંત્રા, જે ભારત સરકારના કાપડ મંત્રાલય દ્વારા માન્યતા પ્રાપ્ત છે, જેમાં ગાર્મેન્ટ ટેકનોલોજી વિભાગ તેરમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ શરૂ થવા જઈ રહ્યો છે. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભારત સરકારના જલશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહેશે. તેમના હસ્તે ગાર્મેન્ટ ટેકનોલોજી સેન્ટરનું ઉદ્ઘાટન કરાશે. મંત્રાએ હાલના આધુનિક સમયના વસ્ત્રો, પરંપરાગત વસ્ત્રો અને કલા ક્ષેત્રમાં વધુ વૃદ્ધિ લાવવા તથા Surat ટેક્સટાઇલ ઉદ્યોગને મદદરૂપ થવા માટે ગુજરાત સરકારની કૌશલ્ય the skill university જોડે ગાર્મેન્ટને લગતા અલગ અલગ કોર્સ શરૂ કરવાની યોજના બનાવી છે. આ કૌશલ્ય વિકાસના કોર્સો માટે વિદ્યાર્થીઓ, યુવાનો, યુવતીઓ સંસ્થાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવા રૂબરૂ મુલાકાત લઈ શકે છે. કૌશલ્ય વિકાસના કોર્સો જેવા કે computerise fashion designer course, special સીવણ મશીન ઓપરેટિંગ તથા મૂળભૂત સીવણ machine operating, men's wear, women wear handwork તથા એપરેલ કેડ જેવા ત્રણ મહિનાના કોર્સ તથા એકથી ત્રણ વર્ષના બીવીઓસી અને ડિપ્લોમા ફૂલ ટાઈમ કોર્સો પણ શીખવવામાં આવશે. આ કૌશલ્ય વિકાસના કોર્સો માટે મંત્રા દ્વારા કૌશલ્ય the skill university Gandhinagar સાથે એમઓયુ પણ કરવામાં આવ્યું છે. મંત્રામાં કોર્સ શરૂ થવાથી ટેક્સટાઇલ ક્ષેત્રમાં તથા રાજ્યમાં ગાર્મેન્ટ અને કલા ક્ષેત્રમાં નવી રોજગારીની તકોની શક્યતા વધશે અને સ્થાનિક યુવાઓ અને યુવતીઓને પોતાની પ્રતિભા વિકસિત કરવાની તક મળશે.
Rajnikant Bachkaniwala, President, Manmade Textile Research Association, Mantra. મંત્રાના નેજા હેઠળ આજે અમે ગાર્મેન્ટ સ્કિલ સેન્ટર ઊભું કરી રહ્યા છે, થઈ રહ્યું છે અને થઈ જ ગયું છે, કે જેમાં અમે ગાર્મેન્ટને લગતા અને ફેશન ડિઝાઇનને લગતા ઘણા બધા કોર્સિસ ઓફર કરવાના છે. અને આ બધા જ કોર્સિસનું affiliation Skill University of Gujarat, કે જેને કૌશલ્ય વિદ્યાલય કહેવાય છે, એમની સાથે અમારું એફિલિએશન છે. એ સ્કિલ યુનિવર્સિટી સર્ટિફિકેટ ઇસ્યુ કરશે, ડિપ્લોમા ઇસ્યુ કરશે અને ડિગ્રી ઇસ્યુ કરશે. એટલે ત્રણ મહિનાથી લઈને ત્રણ વર્ષ સુધીનો કોર્સ અમે ઓફર કરી રહ્યા છે અને અમને આશા છે કે આ જે કોર્સ છે તેનાથી આપણા Surat શહેરને જે કંઈ સ્કિલ્ડ મેનપાવરની જરૂરિયાત છે તે મળી રહેશે અને એ બેઝિસ પર આપની ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી, રેડીમેડ ઇન્ડસ્ટ્રી સુરતમાં પણ બહુ મોટા પ્રમાણમાં ફૂલશે ફાલશે. નહીં, સુરતમાં સૌથી પ્રથમ જે ફેશન ડિઝાઇનનો જે કોર્સ ચાલુ કરેલો એ મંત્રાનું જે એસોસિએટ ઓર્ગેનાઇઝેશન છે સ્ટર્ટ, જે આપણે હવેલીની સામે એમનું સેન્ટર છે, ત્યાં ઘણા વર્ષોથી ચાલતો જ હતો, પરંતુ એમને અગમ્ય કારણોસર એ કોર્સ બંધ કરવો પડ્યો. એક તો એ જગ્યા એવી હતી કે ત્યાં એ લોકોને સ્ટુડન્ટ નહોતા મળતા. એ ઉપરાંત એ લોકોને બીજી બધી એક્ટિવિટીઝ જે શરૂ કરી એને માટે એ લોકો પાસે સફિશિયન્ટ જગ્યા ને બધું નહોતું. એટલે એ જ કોર્સ અમે હવે ફરીથી અહીં શરૂ કરીએ છીએ અને મોટા પ્રમાણમાં કરીએ છીએ. એ લોકોનું કોઈ એફિલિએશન કોઈની સાથે હતું નહીં. અમે એફિલિએશન પણ મેળવ્યું છે અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે પણ એફિલિએશનની અમારી વાટાઘાટ ચાલી રહી છે. એટલે આ કોર્સ એના કરતાં આ પર વધારે ક્વોલિફિકેશન વાઇઝ વધારે સારો કોર્સ બનશે. બાકી જે કોર્સ કન્ટેન્ટ છે તે તો બધે સારું સરખું જ રહેવાનું. જેવા કે સુરતમાં પ્રાઇવેટ ઓછામાં ઓછા અડધો ડઝન આવા ફેશન ડિઝાઇનના કોર્સિસ ચાલે છે અને એ લોકો કયા પ્રકારનું ટ્રેનિંગ આપે છે તે આપણને ખબર નથી, પરંતુ એ બધા નોન એફિલેટેડ કોર્સિસ હોય એટલે શું થાય, જેમ તમે ટ્યુશન ક્લાસ ચલાવો અને તમે પ્રોપર સ્કૂલ કે કોલેજ ચલાવો, એટલો ફરક એની અંદર પડતો હોય છે.
મંત્રાની વિશ્વસનીયતા અને શ્રેષ્ઠતા માટે ઓળખવામાં આવે છે અને આ નવા કોર્સો દ્વારા તે વધુ ઊંચાઈઓ પર પહોંચવાની તેમજ સ્થાનિક યુવાનો, યુવતીઓને પણ આગળ વધવાની અપેક્ષા રાખી રહ્યું છે. Bureau report, G twenty news.